લીંબડી શહેર ખાતે આવેલ શ્રાવણ માસના પ્રથમ દિવસે શિવાલયો મંદિરમાં શિવભક્તોના મુખેથી ગુંજી ઉઠ્યા હર હર મહાદેવના નાદ તેમજ ઓમ નમઃ શિવાય. લીંબડી છોટા કાશી તરીકેનું બિરુદ આપવામાં આવ્યું છે, જેમ કે ફૂલનાથ મહાદેવ, રામનાથ મહાદેવ, વૈદ્યનાથ મહાદેવ, જગદીશ આશ્રમ, ભીમનાથ મહાદેવ, પંચનાથ મહાદેવ, ગણેશનાથ, જડેશ્વર મહાદેવ, હરેશ્વર મહાદેવ, જગન્નાથ મંદિર વગેરે સુપ્રસિદ્ધ સ્વયંભૂ શિવલિંગો લીંબડી શહેર ખાતે આવેલી છે. આ દરેક શિવાલયમાં આજે શ્રાવણ માસના પ્રથમ દિવસે દરેક શિવભક્તોએ પોતાની આસ્થા પ્રમાણે જળ, દૂધ, અબીલ ગુલાલ, બીલીપત્ર, કાળા તલ સાથે અભિષેક કરવામાં આવ્યો છે. ઓમ નમઃ શિવાયના મંત્ર સાથે મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવી. દરેક શિવાલય મહાદેવને વિવિધ ફૂલમાળા, ફળ ધરાવવામાં આવ્યા હતા. તેમજ મંદિરના ગર્ભખંડમાં ભૂદેવના મુખેથી વિવિધ મંત્રોચ્ચાર દ્વારા ગુંજી ઉઠ્યો હતો અને આસપાસનું વાતાવરણ દિવ્ય, ભવ્ય અને અલૌકિક જોવા મળ્યું. દીપક સેવાગેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.